તો કે સાહેબ, પ્રસંગ તો કાઢવો કે ના કાઢવો? હવે પ્રસંગ કાઢવા માટે જમીન ઓછી કરો છો તો દીકરાને દીકરીને ભણાવવા માટે અડધો વીઘો ઓછી કરી હશે ને, તો એ ભણેલો દીકરો અને દીકરી અધિકારી, કર્મચારી, સારો વ્યાપારી બનશે, તો એ અડધો વીઘો કાઢેલી 100 વીઘા પાછી લઈ આવશે. પણ ભણાવવા પડે, ભણાવો તો જ આ થાય. બીજું, સામાજિક આગેવાનોની જવાબદારી શું છે? સહન કરીને પણ સમાજની ચિંતા કરવી. હું ફક્ત ઠાકોર સમાજની વાત નહીં કરતો. ગરીબની કોઈ પરિભાષા નહીં હોતી, ગરીબની કોઈ નાત જાત નહીં હોતી. ગરીબ ગરીબ હોય, જરૂરિયાતમંદ જરૂરિયાતમંદ હોય. માનવતાથી મોટો કોઈ ધર્મ નથી. તમે જરૂરિયાતમંદને મદદ કરશો, જરૂરિયાતમંદને તમે આગળ આવવાની વ્યવસ્થા ઊભી કરશો, તો પરમાત્મા તમારી મદદ કરશે, પરમાત્મા તમને સુખી કરશે. હમણાં અમારા મુકેશભાઈએ મને એક લાઈન જબરદસ્ત કીધી મને કે ભાઈ, આ બધા બાળકોમાં એક બાળક ખુશ થઈને એટલું કહેશે ને કે વાહ, મને આ શિક્ષણ કીટની જરૂર હતી અને એ આપી છે, પરમાત્મા એનો અવાજ સાંભળશે ને એના માટે કરી રહ્યા છે. તો આપણે બધા શેના માટે મથીએ? જિંદગીનું કોઈ ઠેકાણું નથી. જિંદગી કેવી જીવ્યા છો એ મહત્વનું છે. અને જેણે જેણે નફરત, જેણે જેણે કટ્ટરતા કરી, એ તમામ રાષ્ટ્રો ખતમ થઈ ગયા, માણસ તો ક્યાંય જડ્યા જ નહીં. જે સર્વગ્રાહી બને, જે સંભાવમાં માને, જે માનવતામાં માને, એવા જ લોકોને લોકો યાદ રાખ્યા છે. અને એનું ઉદાહરણ કોણ છે? આપણા સદારામ બાપા. સાહેબ, સદારામ બાપાએ ભજનોના માધ્યમથી સમાજમાં વ્યસન મુક્તિની વાત કરી, ધર્મની વાત કરી, એકતાની વાત કરી, લોક કલ્યાણની માનવતાની વાત કરી. લોકો એને જ યાદ રાખે છે જેણે પ્રેમ આપ્યો. લોકો એને યાદ રાખે જેણે સહન કરીને પણ લોકોના ઘરમાં અજવાળું કર્યું. લોકો એને જ યાદ રાખે છે જે માનવતાના મૂલ્યો ઉપર ચાલે છે. ત્યારે અહીં ઉપસ્થિત તમામ શ્રેષ્ઠીઓને હું ફરીથી વિનંતી કરું કે તમે બધા તમારી તમામ જગ્યાએ દાન આપતા રહો છો. અને ઘણીવાર કોઈ એવું કહે કે રાજનીતિક લોકોને તમે જોજો, એમને તકલીફ ઓછી હશે. એનું કારણ શું છે કે એક રાજનીતિક વ્યક્તિના કહેવાથી જરૂરિયાતમંદનું રાશન કાર્ડમાં પણ જો એની મદદથી રાશન કાર્ડ નીકળી ગયું તો પેલા આશીર્વાદ આપતા હોય છે. ત્યારે આ સમાજ સેવા જે લોકો કરે છે એવા લોકોને કહું છું, ઘણીવાર તમને એવું લાગે કે આ નિરર્થક કરી રહ્યા છે શું આપણે, પણ તમે જે મથો છો, તમે જે બીજા માટે કામ કરો છો, કોઈ નોંધ લે ના લે, પરમાત્મા તમારી નોંધ લઈ રહ્યા છે.
અને આફ્ટર ઓલ આપણે બધા કરીએ છીએ શેના માટે? એ પરમાત્માના ત્યાં હાજરી પુરાવા માટે કરીએ. તો હાજરી કઈ રીતે પુરાય? જે જરૂરિયાતમંદ છે એની જરૂર પૂરી કરો. જેને જે જોઈએ છે, જેના માટે અધિકાર છે, જેના માટે એની તાતી જરૂર છે, એ જરૂરિયાતને પૂરી કરો, એના અધિકારને પૂરા કરો, તો સાહેબ, પરમાત્મા ધ્યાન આપે. અને આ બાળકોમાં પરમાત્મા છે. હું મુકેશભાઈને આ તબક્કે એટલું જ કહું, તમારા પરિવારને પરમાત્મા ખૂબ સુખી કરે. અને હું આ સંગઠન વતી પણ તમને આભાર માનું છું કે તમે ઓબીસી એસસી એસટી એકતા મંચ અને ઠાકોર સેના, આ બંનેના સંયુક્ત ઉપક્રમે આખા ગુજરાતમાં કાર્યક્રમ કરી રહ્યા છો. અત્યારે રાધનપુર પણ છે. ત્યારે અહીંયા વિધાનસભામાં ઘણી બધી વાત કરી, આજે એ વાત પણ કરી દઉં. કદાચ.